Surat જિલ્લાના અંત્રોલી ગામે મામાદેવ મંદિર ખાતે મોબાઈલના સોદાને લઈ હત્યાના ત્રણ આરોપીને ગણતરીના દિવસોમાં કડોદરા પોલીસે ઝડપી લીધા. પલસાણા તાલુકાના અંત્રોલી ગામે વાંકાનેડાથી નિયોલ જતા રોડ ઉપર આવેલા મામાદેવ મંદિર ખાતે સુરતના લિંબાયત વિસ્તારમાં રહેતા ચાર મિત્રો રિક્ષામાં મંદિરે દર્શન કરવા આવ્યા હતા, ત્યારે મોબાઈલના સોદાને લઈ થયેલા ઝઘડાએ ઉગ્ર સ્વરૂપ ધારણ કર્યું, જેના પરિણામે નીલગિરી આસપાસના વિસ્તારમાં રહેતો હરિલાલ અશોક નેરકર તેના મિત્રો મોહન, ઉત્તમ અને અન્ય એક મિત્ર સાથે મામાદેવ મંદિરે દર્શન બાદ રિક્ષામાં બેઠા બાદ હરિલાલ અને ઉત્તમ વચ્ચે ઝઘડો શરૂ થયો. આ ઝઘડાનું કારણ હરિલાલે ઉત્તમ પાસેથી ચારસો રૂપિયામાં ખરીદેલો મોબાઈલ હતો, જે ઉત્તમે પાછો માંગ્યો હતો. હરિલાલે મોબાઈલ પરત આપવાની ના પાડતા બંને વચ્ચે બોલાચાલી થઈ, જે ઝઘડામાં ફેરવાઈ ગયો હતો. ઝઘડો ઉગ્ર બનતા ઉત્તમે ચપ્પુ વડે હરિલાલના ગળાના ભાગે ઘા માર્યો, જેના કારણે હરિલાલનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું. ઘટનાની જાણ થતાં કડોદરા પોલીસ ઘટના સ્થળે પહોંચી અને ગણતરીના કલાકોમાં ઉત્તમ ઉર્ફે બંડુ સખારામ મારનાર જાતે ધનનગર, મોહન રઘુનાથ ગોસાવી, કિરણ ઉર્ફે નાગરાજ ઉર્ફે નાનુ રાજેન્દ્રભાઈ નિંબા પાટીલને કડોદરા પોલીસે ગણતરીના કલાકોમાં ઝડપી લીધા. પોલીસે હત્યાના કેસમાં તપાસ શરૂ કરી છે અને અન્ય બે મિત્રોની ભૂમિકા શું હતી તે અંગે તપાસ કરી રહી છે. આ ઉપરાંત આરોપીઓનો ભૂતકાળ પણ ખંગાળવામાં આવી રહ્યો છે. આગળની તપાસ police sub inspector M L રામાણીએ હાથ ધરી છે.
તારીખ ત્રેવીસના રોજ કડોદરાના નિયોલ ખાતે એક કમનસીબ ઘટના બનેલી. તેમાં હરિલાલ અશોક નેરકર કરીને એક પચીસ વર્ષના યુવાનનું મોત નીપજેલ. તેમાં તેના પત્ની કલ્યાણીબેનની ફરિયાદ લઈ અને ભારતીય ન્યાય સંહિતાની કલમ એકસો ત્રણ એક અને ચોપન તેમજ જીપીએક્ટ એકસો પાંત્રીસ મુજબનો ગુનો દાખલ કરી અને આગળની તપાસ કડોદરા પીઆઈ કરી રહ્યા છે. બનાવની હકીકત એવી હતી કે આજે હરિલાલ મરણ જનાર છે એ અને એના ત્રણ મિત્રો એમ ચાર જણા મામાદેવના મંદિરે દર્શન કરવા આવેલા અને તે દરમિયાનમાં એ લોકોએ રિક્ષામાં અંદરો અંદર ઝઘડો કરેલો અને ઝઘડામાં મોબાઈલ બાબતે કંઈક મોબાઈલની લેતી દેતી બાબતે કંઈક માથાકૂટ થયેલી અને એમાં હરિલાલને ચપ્પુના ઘા ખભાના ભાગે, ગળાના ભાગે અને આંખના ભાગે મારી અને મોત નિપજાવેલ. આગળની તપાસ કડોદરા પીઆઈ પોતે કરી રહ્યા છે અને બે આરોપી છે એ અરેસ્ટ થઈ ગયા છે અને એક આરોપી બાકી છે જે રાઉન્ડ અપ છે.
Ramesh Khambhati, Divyang News, Kadodara, Surat.